વડાપ્રધાન નરેન્દ્ર મોદીના શાસનકાળની સિદ્ધિઓ, યોજનાઓ સમગ્ર ગુજરાતમાં શક્તિ કેન્દ્રો, મંડળો અને બૂથ સુધી લઈ જવા ભાજપા દ્વારા અનેક કાર્યક્રમ યોજાઈ રહ્યા છે. ત્યારે વડોદરા જિલ્લાના સાવલીની એપીએમસી હોલમાં વડોદરા જિલ્લા ભાજપાના નવનિયુક્ત પ્રમુખ રસિક પ્રજાપતિની અધ્યક્ષતામાં સાવલી નગર અને તાલુકાના શક્તિ કેન્દ્રોના સંયોજકો, મંડળો, કાર્યકરો, નગર અને તાલુકાના હોદ્દેદારો સાથે પરિચય બેઠક યોજાઈ હતી, જેમાં નરેન્દ્ર મોદીના 11 વર્ષના શાસનકાળમાં મેળવેલી સિદ્ધિઓ, યોજનાઓને બૂથ લેવલ સુધી જનતામાં લઈ જવા અને સંગઠનને વધુ મજબૂત બનાવવા બેઠકમાં આહવાન કરાયું હતું.
સાવલી તાલુકો અને સાવલી નગરની અંદર જે શક્તિ કેન્દ્ર સંયોજક હતા તેની બેઠક લેવામાં આવી, ખરાઈ કરવામાં આવી અને સંકલ્પથી સિદ્ધિ સુધીના સન્માન્ય દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીના 11 વર્ષના જે કાર્યક્રમો કર્યા, જેની સિદ્ધિ મેળવી તે કાર્યક્રમો અમારા મંડળની અંદર અમારા ચૂંટાયેલા પ્રતિનિધિ સંગઠન સાથે રહી જે કાંઈ કાર્યક્રમો 11 વર્ષની કર્યા એને એમને બૂથ સુધી, શક્તિ કેન્દ્ર સુધી અને મંડળ સુધી લઈ ખાટલા બેઠકો કરી અને વિકસિત ભારતને સંકલ્પ કરવા માટે અમારા કાર્યકર્તા થકી 11 વર્ષના જે કાંઈ દેશના વડાપ્રધાનના કાર્યસિદ્ધિ અને જે કાંઈ યોજનાઓ છે એને શક્તિ કેન્દ્ર સુધી લઈ જઈ અને વધુને વધુ અમે એને પાર્ટીના સંગઠન અને મજબૂત કરવાના પૂરતા પ્રયત્ન કરીશું.